સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં બિહાર વિધાનસભામાં ભાજપનો વિજય થતા કાર્યકર્તાઓમાં છવાયો અનેરો આનંદ. ફટાકડાઓ ફોડીને ઉજવવામાં આવ્યો વિજય. દેશમાં વિકાસશીલ રહીને વિકાસના પંથે રહી જનાર દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ભવ્ય મહેનત અને સફળતાને લઈને આજે પ્રધાનમંત્રી પદે ચોથી વાર ભારે મતોએ આમ લોકોનો એમના પ્રત્યે રહેલો વિશ્વાસનું પ્રતીક સમાન ગણવામાં આવે છે અને આ વિશ્વાસ અને ભરોસો આજે બિહાર વિધાનસભાની ચૂંટણીમાં જોવા મળ્યો હતો. બિહારના લોકો હવે ગુંડારાજને ખતમ કરવા તરફ પ્રયાણ ભરી રહ્યા છે, કારણ કે બિહારના લોકોને હવે માલુમ પડ્યું છે કે ભાજપ સરકાર જો સત્તાની ખુરશી પર બેસશે તો જ આ ગુંડા રાજનો અંત આવશે. અને આ જ વિશ્વાસ સાથે આજે વિધાનસભાની ચૂંટણીનું પરિણામ જાહેર થયું હતું, જેમાં બિહાર રાજ્યમાં ભાજપ પક્ષ સત્તા ખુરશી પર બેસાડી વિકાસશીલ બનાવવાની લગામ સોંપવામાં આવી હતી. આ ભવ્ય વિજયને લઈને અનેક રાજ્યોમાં અનેરો આનંદ છવાયેલો જોવા મળ્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યના અનેક જિલ્લાઓમાં આ બિહાર વિધાનસભામાં ચૂંટણી પરિણામમાં ભાજપનો ભવ્ય વિજય થવા બદલ કાર્યકર્તાઓમાં આનંદની લાગણી છવાયેલી જોવા મળવા પામી હતી. સાથે જ તમામ કાર્યકર્તાઓએ ફટાકડા ફોડીને ભવ્ય આનંદ સાથે વિજય ઉત્સવ મનાવ્યો હતો. જેમાં વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લામાં પણ આ અનેરો આનંદ કાર્યકર્તાઓમાં જોવા મળ્યો, સાથે વિજય ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. જિલ્લાના મુખ્ય મથક હિંમતનગરમાં ધારાસભ્ય વિરેન્દ્રસિંહ ઝાલા અને ભાજપના કાર્યકર્તાઓએ, તો પ્રાંતિજમાં પણ ધારાસભ્ય અને ગજેન્દ્રસિંહ પરમાર, ઈડરમાં પણ રાજ્ય સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી અને પૂર્વ વિધાનસભાના અધ્યક્ષ સાથે ધારાસભ્ય રમણલાલ વોરા અને ભાજપના અગ્રણી કાર્યકર સાથે તાલુકા પંચાયત પ્રમુખ કાંતિભાઈ પટેલ, ભાજપ કાર્યકર્તાઓએ શહેરના એપોલો વિસ્તારમાં તમામ ભાજપ કાર્યકર્તાઓએ ભેગા મળીને ફટાકડા ફોડી વિજય ઉત્સવ મનાવ્યો હતો. આવી જ રીતે અરવલ્લી જિલ્લામાં પણ મોડાસા, બાયડ સહિત ભિલોડાના ધારાસભ્ય પીસી બરડા સાથે તમામ ભાજપના કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી વિજય ઉત્સવ મનાવ્યો હતો. વડાલીના ધારાસભ્ય રમણલાલ વોરાએ આ બિહારમાં ભાજપની જીતનો મુખ્ય હક દેશના વડાપ્રધાન મંત્રી નરેન્દ્ર મોદીને આપ્યો હતો અને એમની મહેનત અને બિહારના લોકોનો એમનો પ્રેમ પ્રત્યેનો વિશ્વાસની જીતનું પરિણામ હોવાનું જણાવ્યું હતું. સાથે ભાજપના અગ્રણી કાર્યકર્તા અને ઈડર તાલુકા પંચાયત પ્રમુખ કાંતિભાઈ પટેલે પણ આ જીત થવાનું મુખ્ય હક પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને આપ્યો હતો અને અનેક શહેરોમાં આ ફટાકડા ફોડીને વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. જનક જાદવ, ન્યૂઝ સંવાદદાતા, સાબરકાંઠા.